નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. જસદણ તેરસોથી પંદરસો પાંચ, ધંધુકા તેરસોથી ચૌદસો ચોરાણું, જેતપુર અગિયારસો વીસથી પંદરસો એકાવન, ધાંગધ્રા તેરસો છોતેરથી ચૌદસો ઓગણએંસી, અમરેલી નવસો વીસથી પંદરસો અઠ્યાવીસ, ઉપલેટા બારસોથી પંદરસો ચાલીસ, રાજકોટ તેરસો ચાલીસથી પંદરસો આઠ, સાવરકુંડલા ચૌદસોથી પંદરસો વીસ, ખેડબ્રહ્મા ચૌદસો ત્રીસથી ચૌદસો સિત્તેર, મોરબી તેરસો પચાસથી પંદરસો ચોત્રીસ, ધારી તેરસો પંદરથી ચૌદસો છ્યાસી, આંબલીયાસણ તેરસોથી ચૌદસો સાઠ, ખાંભા તેરસો અગિયારથી ચૌદસો છોતેર, જામજોધપુર તેરસોથી પંદરસો એકવીસ, કોડીનાર ચૌદસો દસથી ચૌદસો એંસી, વિસાવદર અગિયારસો પચાસથી પંદરસો છ, હારીજ તેરસો એંસીથી ચૌદસો છોતેર, ભિલોડા તેરસોથી ચૌદસો ચાલીસ, અંજાર ચૌદસો પંચોતેરથી પંદરસો એકવીસ, બહુચરાજી બારસો સિત્તેરથી ચૌદસો એકાવન, ભેસાણ એક હજારથી પંદરસો પાંત્રીસ, બાબરા ચૌદસો પચાસથી પંદરસો ચાલીસ, સિદ્ધપુર ચૌદસો બારથી પંદરસો છ, તળાજા ચૌદસો દસથી ચૌદસો એંસી, હિંમતનગર તેરસો ચાલીસથી પંદરસો પંદર, ગોંડલ બારસો એકથી પંદરસો એક, લાખણી તેરસો એંસીથી ચૌદસો પંચોતેર, મહુવા ચૌદસો સત્તરથી ચૌદસો સડસઠ, વડાલી ચૌદસોથી પંદરસો સત્યાવીસ, માણસા તેરસો નેવ્યાસીથી ચૌદસો ત્રાણું, વિરમગામ બારસો ત્રેપનથી ચૌદસો બાસઠ, વાંકાનેર બારસો પચાસથી પંદરસો, જોટાણા તેરસોથી ચૌદસો સોળ, ચાણસ્મા તેરસોથી ચૌદસો સત્તાવન, કડી તેરસો પચાસથી ચૌદસો છન્નું, જામનગર બારસોથી પંદરસો ચાલીસ, ઇકબાલગઢ બારસો પચાસથી ચૌદસો પાંત્રીસ, વિજાપુર તેરસો અગિયારથી પંદરસો ચાલીસ, ગોઝારિયા ચૌદસોથી પંદરસો, કુકરવાડા ચૌદસો ચાલીસથી પંદરસો, બોટાદ બારસો પચાસથી પંદરસો ત્રીસ, હળવદ તેરસોથી પંદરસો ચૌદ, તલોદ તેરસો પંદરથી ચૌદસો પાસઠ, દિયોદર ચૌદસો એકવીસથી ચૌદસો એકાવન, ભાવનગર બારસો બેતાલીસથી ચૌદસો સત્તાણું, પાટણ તેરસો એંસીથી પંદરસો ચાર, ભીલડી તેરસો ઓગણપચાસથી તેરસો ઓગણપચાસ, થરા ચૌદસો ચાલીસથી ચૌદસો પંચ્યાસી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.